પદ્મ પુરાણમાં લખ્યું છે કે આ નશ્વર જગતમાં 84 લાખ પ્રજાતિઓ વસવાટ કરે છે અને તેમાંથી એક માનવ જાતિ છે, જેમાં આપણો જન્મ થયો છે. દરેક જીવને તેના કર્મો અનુસાર આગલો જન્મ મળે છે. જ્યારે વ્યક્તિ તેના જીવનમાં વધુને વધુ સારા કાર્યો કરે છે, તેના પરિણામે તે મનુષ્ય સ્વરૂપે જન્મ લે છે. ધાર્મિક ગ્રંથોમાં માનવ જીવનને ખૂબ જ દુર્લભ અને અત્યંત પીડાદાયક ગણાવ્યું છે. જો ધાર્મિક ગ્રંથોની વાત માનીએ તો જીવને સૌથી વધુ તકલીફ માનવ સ્વરૂપમાં જ વેઠવી પડે છે. ગરુડ પુરાણમાં મનુષ્યને જન્મથી મૃત્યુ સુધી જે કષ્ટો સહન કરવા પડે છે તેનું વિગતવાર વર્ણન કરવામાં આવ્યું છે. આ વિડીયોમાં તમે આ વેદનાઓ વિશે શીખી શકશો જે જીવ માતાના ગર્ભથી જ અનુભવવાનું શરૂ કરે છે અને જીવનના અંત સુધી ચાલુ રહે છે. અમારી ચેનલ રાધાકૃષ્ણમાં આપનું સ્વાગત છે. આ વિડીયોની કોમેન્ટમાં જય શ્રી નારાયણ લખીને ભગવાનની કૃતજ્ઞતા વ્યક્ત કરો. મિત્રો, ગરુડ પુરાણમાં સ્પષ્ટ લખ્યું છે કે જ્યારે પણ કોઈ જીવ મૃત્યુ પછી માનવ યોનિમાં જન્મ લે છે, ત્યારે તે સૌથી પહેલા ભગવાન દ્વારા નક્કી કરાયેલ પુરુષના વીર્યકણના રૂપમાં સ્ત્રીના ગર્ભમાં પ્રવેશ કરે છે અને ત્યાં જ તે સમાઈ જાય છે. સ્ત્રીનું વીર્ય એક રાતમાં ભળી જાય છે અને એક બની જાય છે. ત્યારબાદ તે 5 રાતમાં નાના કણનું રૂપ ધારણ કરે છે અને પછી તે ઈંડાના આકારમાં ફેરવાઈ જાય છે. તે જ રીતે એક મહિનામાં તેનું માથું બહાર આવે છે. 2 માસમાં હાથ અને પગ વગેરે અંગો બને છે અને 3 માસમાં નખ, હાડકાં, ચામડી, સ્ત્રી પુરુષના ચિહ્નો અને અન્ય છિદ્રો ઉત્પન્ન થાય છે. તેમાં માંસ ઉત્પન્ન થવાનું શરૂ થાય છે અને પછી 5મા મહિનામાં ગર્ભમાં રહેલા બાળકને ભૂખ અને તરસ લાગે છે. તે પ્રાણી છઠ્ઠા માસમાંથી પટલમાં લપેટાયેલું માતાના જમણા ગર્ભાશયમાં ખસેડવાનું શરૂ કરે છે. તે સમયે તેની ભૂખ તેની માતા દ્વારા આરોગવામાં આવતા ખોરાક અને પાણીથી સંતોષાય છે. તે પ્રાણી પેશાબ અને મળની અપ્રિય ગંધથી ભરેલા ખાડા જેવા ગર્ભાશયમાં સૂઈ જાય છે. તે કોમળ છે અને ગર્ભાશયના ભૂખ્યા કીડા તેના અનાજને વારંવાર કરડે છે, જેના કારણે તેને ખૂબ જ પીડા થાય છે. પીડાને લીધે તે જીવ વારંવાર બેભાન થઈ જાય છે. એટલું જ નહીં, માતા દ્વારા ખાવામાં આવેલી કડવી, તીખું, ગરમ, ખારી, ખાટી વગેરે વસ્તુઓના સ્પર્શથી તેના આખા શરીરમાં દુખાવો થવા લાગે છે.
તે જીવ પટલમાં લપેટાયેલો રહે છે અને માતાના ગર્ભાશયમાં આંતરડાથી ઘેરાયેલો રહે છે. તેનું માથું પીઠ તરફ છે અને તેની પીઠ અને ગરદન વલયાકાર રહે છે. માતાના ગર્ભમાં પાંજરામાં બંધ પક્ષીની જેમ માનવ આશ્રિત અવસ્થામાં તેના શરીરના અંગોને હલનચલન પણ કરી શકતો નથી. આ અવસ્થામાં તેને દૈવી શક્તિ દ્વારા સ્મરણ શક્તિ પ્રાપ્ત થાય છે. ત્યારબાદ તે પોતાના પાછલા જન્મના કાર્યોને યાદ કરે છે. પોતાના ભૂતકાળના જીવનને યાદ કરીને તે બેચેન બની જાય છે અને ગૂંગળામણ થવા લાગે છે. પછી સાતમા મહિનાની શરૂઆતમાં તેનામાં જ્ઞાનની શક્તિ પણ આવવા લાગે છે, જેના કારણે તે એક જગ્યાએ રહેવા માંગતો નથી. તે જીવ ભૌતિક શરીરમાં બંધાયેલો અત્યંત ગભરાઈ જાય છે અને હાથ જોડીને ઉદાસી અવાજે દયાની વિનંતી કરે છે અને ભગવાનની સ્તુતિ કરે છે, જેણે તેને માતાના ગર્ભમાં મૂક્યો છે. માતાના ગર્ભમાં હાજર આત્મા ભગવાનને પ્રાર્થના કરે છે, હે પ્રભુ, હું બહુ નીચ છું, હું મોટો પાપી છું. તમે મને આપેલી આ ઝડપને હું લાયક છું. આ રીતે તે નિર્દોષ શબ્દો સાથે વારંવાર ભગવાનને પ્રાર્થના કરે છે અને તેને આ મૃત્યુની દુનિયામાં ન મોકલવા વિનંતી કરે છે. ગરુડ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે મૂર્ત આત્મા બીજા શરીરની અંદર એટલે કે માતાના ગર્ભાશયમાં મળ અને લોહીના કૂવામાં રહે છે. ગર્ભાશયમાં રહેલા સજીવોનું શરીર માતાના પાચન રસની ગરમીથી અત્યંત સંતૃપ્ત રહે છે. આ વેદનાઓ વિશે વિચારીને જીવ ગર્ભમાંથી બહાર આવવાની તીવ્ર ઈચ્છા સાથે એક એક દિવસ ગણે છે અને ભગવાનને પ્રાર્થના કરતો રહે છે કે હે ભગવાન, મુજદ્દીનને અહીંથી ક્યારે બહાર કાઢવામાં આવશે? તે વ્યક્તિ વિચારે છે કે પશુ પક્ષીઓ અને અન્ય જીવો તેમની મૂળભૂત બુદ્ધિ પ્રમાણે જ તેમના શરીરમાં સુખ દુઃખનો અનુભવ કરે છે. પણ હે પ્રભુ, તમારી કૃપાથી મને સાધન સંપન્ન શરીર પ્રાપ્ત થયું છે. તેથી તમારા દ્વારા આપવામાં આવેલ જ્ઞાનથી હું મારા શરીરની બહાર અને અંદર અહંકાર સ્વરૂપે આત્માનો અનુભવ કરું છું. પ્રભુ, આ અત્યંત દુઃખથી ભરેલા ગર્ભમાં ભલે હું ભારે કષ્ટ સહન કરીને જીવી રહ્યો છું, પણ બહાર આવીને સંસારના અંધકારમાં પડવાની મને કોઈ ઈચ્છા નથી, કારણ કે તેમાં જનાર પ્રાણી તમારા મોહમાં ઘેરાઈ જાય છે, જેના કારણે તેની બુદ્ધિ બળી જાય છે, અહંકારથી ભરપૂર તે થાય છે અને પરિણામે તેણે આ સાંસારિક ચક્રમાં રહેવું પડે છે.
મિત્રો, શ્રી હરિ વિષ્ણુએ વિષ્ણુ પુરાણમાં પક્ષી રાજા ગરુડને શું કહ્યું હતું તે નીચેના વિડીયોમાં સમજાવેલ છે. ફક્ત કેટલાક મુશ્કેલ શબ્દો સરળ ભાષામાં અનુવાદિત. આ પ્રકારની બુદ્ધિ ધરાવનારની પ્રશંસા કરતી વખતે 10 મહિનાના ઋષિ તરત જ પ્રસૂતિ વાયુના પ્રસૂતિ માટે તે જીવને નીચે તરફ ધકેલે છે. તેણીનું માથું નીચે રાખીને અચાનક જન્મ નહેરમાં પડતું મુકાયું હતું. એ ઉત્સુક પ્રાણી બહુ મુશ્કેલીથી બહાર આવે છે. તે સમયે તે શ્વાસ લઈ શકતો નથી અને તેની યાદશક્તિ પણ નાશ પામે છે. મળ અને પેશાબની વચ્ચે ધરતી પર પડેલો જીવ મળમાં જન્મેલા કીડાની જેમ ફરે છે અને વિપરીત ગતિ મેળવીને જ્ઞાન ગુમાવવાથી ખૂબ રડવા લાગે છે. જ્યારે જીવ કર્મ કરીને ઘરની બહાર નીકળે છે, તે જ ક્ષણે વૈષ્ણવી માયા તે જીવને મોહિત કરે છે. માયાના સ્પર્શને લીધે તે જીવ લાચાર છે અને કશું કહી શકતો નથી. તે ગુલામની જેમ બાળક તરીકે મળે છે, તે દુઃખ સહન કરે છે. જે લોકો તેનું શોષણ કરે છે તેઓ તેની ઈચ્છાઓ જાણી શકતા નથી. તેથી પોતાની ઈચ્છા વ્યક્ત ન કરી શકવાથી જીવને ઘણું દુઃખ થાય છે. મળમૂત્ર અને પેશાબથી દૂષિત પથારી પર સૂઈ જવાને કારણે તે તેના શરીરના ભાગોને ખંજવાળવા, તેની બેઠક પરથી ઉઠવા અથવા પોતાની મરજીથી બીજું કંઈ પણ કરી શકતો નથી. જેમ એક જંતુ બીજા જંતુને કરડે છે, તેવી જ રીતે નાચતા મચ્છર અને જંતુ વગેરે તે બાળકની કોમળ ત્વચાને તકલીફ આપે છે જે જ્ઞાનહીન હોય છે અને રડતા હોય છે. આ રીતે બાલ્યાવસ્થાના દુઃખ સહન કર્યા પછી જીવ યૌવનમાં એટલે કે કિશોરાવસ્થામાં પણ દુઃખ સહન કરતો રહે છે. આ પછી તરુણાવસ્થા પ્રાપ્ત કર્યા પછી વ્યક્તિ શૈતાની સંપત્તિ પ્રાપ્ત કરે છે. પછી તે દુર્ગુણોનો વ્યસની થઈ જાય છે અને ખરાબ લોકો સાથે સંબંધો બનાવે છે અને સારા લોકોને ધિક્કારે છે. સ્ત્રીને ભગવાનના ભ્રમ સ્વરૂપે જોઈને તે જીતેન્દ્રિય પુરુષ અભિવ્યક્તિઓ એટલે કે આંખો અને આંખોથી લલચાઈ જાય છે અને અંધકારના ખાડામાં એવી રીતે પડી જાય છે જે રીતે જીવાત અગ્નિમાં પડે છે. જ્યારે વ્યક્તિને તેની ઈચ્છા મુજબની વસ્તુ મળતી નથી ત્યારે તે અજ્ઞાનતાને કારણે ક્રોધનું કારણ બને છે. તે લંપટ વ્યક્તિ અભિમાન અને ક્રોધથી પોતાના વિનાશ માટે અન્ય વાસનાઓ સાથે દુશ્મનાવટ કરે છે. આ રીતે તે અન્ય વાસના લોકો દ્વારા મારી નાખવામાં આવે છે.
જેઓ વધુ શક્તિશાળી હોય છે, જેમ એક મજબૂત હાથી બીજા હાથી દ્વારા મારવામાં આવે છે. મનુષ્ય જીવન પ્રાપ્ત કર્યા પછી જો કોઈ વ્યક્તિ તેના ભૌતિક સુખોને પ્રાપ્ત કરવા માટે કોઈ પણ જીવની હત્યા કરે છે, તો તેણે આગલા જન્મમાં તે જ જીવની જાતિમાં જન્મ લઈને કષ્ટો ભોગવવા પડે છે. જ્યારે વ્યક્તિની ઉંમર ઘટવા લાગે છે, એટલે કે જ્યારે તે તેના જીવનના અંતિમ તબક્કામાં પ્રવેશ કરે છે, ત્યારે તેને આ નશ્વર સંસારમાં આ જીવનમાં કરેલા તમામ કર્મો અનુસાર શારીરિક અને માનસિક પીડા સહન કરવી પડે છે. ઉદાહરણ તરીકે, જો કોઈ વ્યક્તિ વૃદ્ધાવસ્થામાં તેના માતા પિતાની સેવા ન કરે અથવા તેમને ઘરની બહાર ફેંકી દે, તો તેના બાળકો પણ વૃદ્ધાવસ્થામાં તેની સાથે તે જ રીતે વર્તે છે જે રીતે તે તેના માતા પિતા સાથે કરે છે, અને આ જીવન ચક્ર ચાલુ રહે છે. તે આ રીતે સતત ચાલુ રહે છે. મૃત્યુ પછી જ્યારે જીવને અનેક કષ્ટો વેઠવી પડે છે, ત્યારે તે ફરીથી ભગવાનને પ્રાર્થના કરે છે. તેમની પ્રાર્થનાના જવાબમાં તેમને જવાબ મળે છે કે જ્યારે તમારી પાસે સારા કાર્યો કરવાનો સમય હતો, તે સમયે તમે વાસના અને ક્રોધના વ્યસની હતા અને ખરાબ કાર્યો કરતા હતા, અને હવે જ્યારે તમારે ભોગવવું પડે છે ત્યારે તમે મુક્તિની આશા રાખો છો. કર્મનો નાશ થઈ શકતો નથી. તમે જે કર્યું છે તે ભોગવવું પડશે. એટલા માટે જ્યારે પણ તમારા આગલા જન્મમાં તમને મનુષ્ય જીવન મળે ત્યારે સારા કાર્યો કરજો, જેથી તમને મારા આશ્રયમાં સ્થાન મળે. સેંકડો પ્રજાતિઓને પાર કરીને પૃથ્વી પર એક દુર્લભ માનવ જાતિ પ્રાપ્ત થાય છે. મનુષ્ય દેહ પ્રાપ્ત કર્યા પછી પણ બીજો જન્મ એટલે કે બીજો જન્મ મેળવવો એ પણ વધુ દુર્લભ છે. માટે માણસે ભગવાને આપેલા આ જીવનમાં બને તેટલા સત્કર્મો કરીને જન્મરણના બંધનમાંથી મુક્ત થવું જોઈએ. જોવા બદલ આભાર. આશા છે કે તમને વિડિયો ગમ્યો હશે. ચાલો હવે પછીના વિડિયોમાં ફરી જોડાઈએ.